જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભાવિકા આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં. dattatreya vrat. આ વ્રત વરસના કોઈ પણ ગુરુવારથી લઈ શકાય છે. વ્રત કરનાર વ્યક્તિ ગુરુવારે સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરીને બાજટ ઉપર સફેદ વસ્ત્ર પાથરે છે. તેની ઉપર ગુરુ દત્તાત્રેયની મૂર્તિ મૂકે છે અથવા તો કળશનું સ્થાપન કરે છે. પછી ધૂપ દીપથી તેનું પૂજન કરવામાં આવે છે. તો ચાલો હવે સાંભળીએ દત્તાત્રેય વ્રતની કથા. પ્રતીક્ષા નગરમાં એક રાજા રાજ કરતા હતા. રાજાનું નામ વંદુ અને રાણીનું નામ મંદુ. રાજા પ્રજાપાલક હતા અને રોજ સવારે ગરીબ લોકોને સોનાનું દાન કરતા. આમ રાજા અને રાણી બંને ધર્મવીર અને દાનવીર હોવા છતાં બંને મોટે ભાગે ઉદાસ રહેતા હતા અને એમની ઉદાસીનું મુખ્ય કારણ હતું એમને ઘરે શેર માટીની ખોટ. સંતાન વગર એમને એમનો સંસાર સૂનો સૂનો લાગતો હતો. એક વખતની વાત છે. એ વખતે સૌનક મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. એમણે રાજાને પૂછ્યું, હે રાજન, આપ બંને જણા કેમ ઉદાસ દેખાવ છો? અમે ખૂબ નીતિપૂર્વક અમારું રાજ ચલાવીએ છીએ, પ્રજાનું પાલન કરીએ છીએ, છતાં અમારા નસીબમાં સંતાન સુખ જણાતું નથી. આપની પાસે એનો કોઈ ઉપાય હોય તો કહો, અમે તે કરવા તત્પર છીએ. તમે બંને જણા ગુરુવાર કરો, એટલે કે ભગવાન દત્તાત્રેયનું વ્રત કરો. આ વ્રત તમને જરૂર સંતાન સુખ આપશે. આને માટે અમારે શું કરવું? અહીંથી દક્ષિણ દિશામાં સહ્યાદ્રી પર્વત છે. એ પર્વત ઉપર માહુરગઢ છે. એમાં ગુરુ દત્તાત્રેયનું નિવાસ છે. ત્યાં જઈને તમે એમની સેવા કરો, તમને જરૂર એનું ફળ મળશે. ભલે મુનિવર, અમે આપની આજ્ઞા માનીશું. આમ કહી ગુરુવારના એક શુભ દિવસે રાજા અને રાણી બંને માહુરગઢ ભગવાન દત્તના નિવાસ સ્થાને ગયા અને ત્યાં જઈને એમની સેવા કરવા માંડ્યા અને એમને પ્રસન્ન કર્યા. રાજા રાણી, તમારે જે વરદાન માંગવું હોય તે માંગો, હું તમારી ઉપર ખૂબ ખુશ થયો છું. ભગવાન દત્તાત્રેયે કહ્યું, ભગવાન, મારા પછી મારી પ્રજાનું સારી રીતે પાલન કરે એવો એક પુત્ર મને આપો. આ સાંભળી દત્ત ભગવાને રાજાને સાકરનો પ્રસાદ આપ્યો અને કહ્યું, હે રાજા, આ પ્રસાદ તું તારી રાણીને ખવડાવજે, એટલે મહાપરાક્રમી પુત્ર તમારે ત્યાં થશે. દરેક ગુરુવારનું વ્રત તું કરજે. રાણીએ ભગવાન દત્તનું પૂજન કરીને ભક્તિભાવપૂર્વક એમને આપેલો પ્રસાદ આરોગ્યો અને એ પછી થોડા દિવસમાં જ રાણીને સારા દિવસો જણાયા અને પૂરા 9 મહિના થયા ત્યારે દેવ સમાન દીકરો એમના ઘરે અવતર્યો.
દીકરો તો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એમના નગરથી થોડેક દૂર પાંચનપુર નામનું એક નગર હતું. આ નગરમાં કુડાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસ મહાભયંકર હતો. તે નિર્દોષ માનવીઓને સતાવતો હતો અને ધર્મ કાર્યોમાં વિઘ્ન નાખતો હતો. આ રાક્ષસ એક કન્યાને ઉપાડી લાવ્યો હતો. રાત દિવસ એને હેરાન કરતો હતો અને પોતાની સાથે લગ્ન કરવા માટે એને ધમકાવતો હતો. આ કન્યા એક દિવસ આ રાક્ષસ ઉપર ગુસ્સે ભરાઈ અને તેને શ્રાપ આપ્યો કે રાજા વંદુને ત્યાં એક મહાપરાક્રમી પુત્રનો જન્મ થશે અને એના હાથે જ તારો વધ થશે. આવા શ્રાપથી રાક્ષસ ચિંતામાં પડ્યો, પરંતુ થોડી વારમાં જ એણે એનો ઉપાય શોધી કાઢ્યો અને એ વંદુ રાજાના રાજમહેલ પાસે પહોંચી ગયો અને બાળકને ઉઠાવીને પોતાના મહેલમાં લાવ્યો. પછી કંઈક વિચાર કરીને એણે એની રાણીને બોલાવી અને કહ્યું, આ બાળકને તું હમણાં ને હમણાં અંદર લઈ જા અને એના કુમળા માંસનું સ્વાદિષ્ટ ભોજન બનાવીને મને ખવડાવ. ભલે, એમ કહી રાક્ષસની રાણી તો કુંવરને અંદર લઈ ગઈ, પણ આવા નાનકડા અને નિર્દોષ બાળકને મારી નાખવાની ઈચ્છા તેને થઈ નહીં. આથી આ કામ એણે એની રસોયણ બાઈને સોંપ્યું. એટલે રસોયણ બાઈએ છાનામાના વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ઝાડની નીચે ઘાસની અંદર બાળકને શાંતિથી મૂકીને ઝડપભેર ત્યાંથી ચાલી ગઈ. કોઈને ખબર પડી નહીં કે અહીં કોઈ બાળક મૂકી ગયું છે. જતા જતા તે હરણનું માંસ લેતી ગઈ. એની ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ બનાવીને રાક્ષસને પીરસી. રાક્ષસને લાગ્યું કે આવી સરસ રસોઈ તો બાળકના માંસની જ હોઈ શકે, એટલે તો રાજી થતો માંસ ખાવા લાગ્યો. મનમાં એને થયું કે તે પોતે મૃત્યુના મુખમાંથી ઉગરી ગયો છે. અહીં વશિષ્ઠ ઋષિ અને તેમના પત્ની બાળકને સારી રીતે આશ્રમમાં ઉછેરી રહ્યા છે અને એમને વેદ વિદ્યામાં પારંગત બનાવી રહ્યા છે. વશિષ્ઠ મુનિએ કુંવરનું નામ નેહુલ પાડ્યું. નેહુલ તો ધીમે ધીમે મોટો થયો અને વેદ વિદ્યામાં પારંગત થયો. પછી તો વશિષ્ઠ મુનિએ જોયું કે આનામાં તો રાજવી ગુણો છે, એટલે એણે અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પણ શીખવવા માંડી. નેહુલ હવે તો જુવાન થઈ ગયો હતો અને શસ્ત્ર વિદ્યામાંથી પારંગત પણ થઈ ગયો હતો. એવામાં એણે જોયું કે પેલા રાક્ષસે તો આજુબાજુના પ્રદેશમાં ભારે ઉત્પાત મચાવી પાડ્યો છે. એ રાક્ષસને તો હવે એમ થઈ ગયું હતું કે મારી સામે થનાર દુનિયામાં હવે કોઈ રહ્યું જ નથી. આવા વિચારથી જ એણે છાનામાના સ્વર્ગ ઉપર ચડાઈ કરવાનો વિચાર કરી નાખ્યો હતો.
આ વાતની જાણ સૌપ્રથમ ઇન્દ્ર રાજાને થઈ, એટલે ઇન્દ્ર રાજા તૈયાર થઈ ગયા અને એમણે આ રાક્ષસની સામે લડવા માટે સૌથી પહેલો નેહુલને મોકલવા માટે પસંદ કર્યો. નેહુલ જ્યારે વશિષ્ઠ મુનિના આશ્રમમાં ફરી રહ્યો હતો ત્યારે એણે દેવવાણી સાંભળી. હે વીર નેહુલ, તું વશિષ્ઠ મુનિ અને અરુંધતીનો પુત્ર નથી, પરંતુ તું પ્રતીક્ષાપુરનો રાજકુમાર છે. તારા પિતા રાજા વંદુ છે અને તારી માતા રાણી વંદુ છે. તું તો ક્ષત્રિયનું સંતાન છે. તારા રાજ્યમાં રાક્ષસનો અત્યાચાર વધતો જાય છે અને તારા હાથે જ તેનો વધ લખાયેલો છે. માટે જા, એની સાથે યુદ્ધ કર અને એને મારી નાખ. આ આકાશવાણી સાંભળી એનામાં વીરતત્વ પ્રગટ્યું. એણે સૈનિકોની વ્યવસ્થા કરવા માંડી. ત્યાં ઇન્દ્ર રાજાએ તેને વ્રજ રથ અને આયુધો મોકલી આપ્યા. નેહુલ રથમાં બેસીને પોતાના સૈનિકો સાથે પોતાના માતા પિતાના રાજ્ય ભણી ઉપડી ગયો. ત્યાં જઈને એણે પેલા રાક્ષસની સાથે ભયંકર યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં રાક્ષસ મરાયો અને વીર નેહુલનો વિજય થયો. આ રાક્ષસે એક કન્યાને બંધનમાં રાખી હતી, તેને તેને છોડાવી. આ કન્યાએ નેહુલ સાથે લગ્નની માંગણી કરી અને નેહુલે એની સાથે લગ્ન કર્યા. પછી વર કન્યા બંને વ્રજરથમાં બેસીને રાજા વંદુ અને રાણી મંદુના મહેલે આવ્યા. ત્યાં એમનું સામૈયું કરવામાં આવ્યું. રાણી મંદુએ પોતાના વ્રતની વાત દીકરા વહુને કરી. જય ગુરુ દત્તાત્રેય, તમે જેવા રાજા અને રાણીને ફળ્યા તેવું આ વ્રત કરનાર, વ્રત સાંભળનાર સૌને ફળજો. જય ગુરુ દત્તાત્રેય. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.